ધૂળેટી પર્વમાં રક્તરંજિત બન્યું લાઠી. ચારિત્રની શંકાએ પતિએ કરી પત્નીની હત્યા. નમસ્કાર. ધૂળેટી પર્વ અમરેલીના લાઠીમાં રક્તરંજિત બન્યું છે. ચારિત્ર બાબતની શંકા રાખી પતિએ જ પત્નીને આડેધડ છરીના ઘા ઝીકી હત્યા કરી છે. જોઈએ સમગ્ર રિપોર્ટમાં. આ છે અમરેલી જિલ્લાનું લાઠી ગામ. લાઠી શહેરમાં ધૂળેટીના દિવસે ચકચારી હત્યાનો કેસ સામે આવ્યો છે. લાઠી ગામના કેરિયા રોડ પર ધૂળેટીના દિવસે પરિણીતા રેહાના સમા પર તેના જ પતિએ હિચકારો હુમલો કર્યો. આરોપી પતિએ આડેધડ છરીના ઘા ઝીકી પત્નીની હત્યા કરી નાખી. આરોપીએ પત્નીના ગળા, પેટ અને શરીરના અન્ય ભાગ પર છરીના ઘા માર્યા હતા. રેહાના સમા નામની યુવતીના લગ્નને હજુ 5 વર્ષ થયા હતા. તેના પરિવારમાં 2 બાળકો હતા. પત્ની રેહાનાને અન્ય યુવક સાથે સંબંધ હોવાની આશંકા રાખીને પતિ ગુલાબ કરીમ સમાએ ઘરમાં જ તેના પર હુમલો કર્યો. રેહાનાને છરીના ઘા ઝીકીને ગળા પર છરીને ફેરવીને રેહાનાને મોતને ઘાટ ઉતારી દીધી. ધૂળેટીના દિવસે હત્યાની ઘટનાથી લાઠી ગામમાં ચકચાર મચી જવા પામી હતી. સમગ્ર ઘટનાને લઈ લોકોના ટોળા એકત્ર થયા હતા. પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને એફએસએલ સાથે ડોગ સ્ક્વોડ બોલાવીને સાયન્ટિફિક પુરાવાઓ એકત્રિત કરીને ગણતરીના કલાકોમાં હત્યારા પતિ ગુલાબ સમાને ઝડપી પાડ્યો. હત્યારા પતિ ગુલાબ સમાને સાથે રાખીને પોલીસે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. આરોપીએ કઈ રીતના હુમલો કર્યો હતો અને પત્નીની હત્યા કઈ રીતે કરી હતી તેની ઝીણવટભરી પોલીસે તપાસ કરી હતી. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે રેહાનાને થોડા દિવસ પહેલા સસરાએ એક યુવક સાથે દુકાન પાસે જોયો હતો. આ મુદ્દે પતિ અને પત્ની વચ્ચે ઝઘડો થયો હતો. ગુલાબભાઈએ છૂટાછેડા લેવાની વાત કરી હતી. જોકે પરિવારજનોની સમજાવટથી બંને વચ્ચે સમાધાન થયું હતું. ઘટનાના દિવસે ગુલાબભાઈએ તેના પિતાને કોઈ વસ્તુ લેવા મોકલ્યા હતા, જેથી પત્ની ઘરમાં એકલી હતી, ત્યારે પતિએ પત્નીની હત્યા કરી નાખી. Amreli ઇન્ચાર્જ ડીવાયએસપી નયના ગોરડિયાના જણાવ્યા અનુસાર આ કેસમાં પતિ સિવાય અન્ય કોઈ આરોપી નથી. લાઠી પોલીસે એફએસએલની ટીમ સાથે રાખી ઘટના સ્થળની તપાસ કરી છે. મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. પીઆઈ SM સોનીના નેતૃત્વમાં આગળની તપાસ ચાલી રહી છે.
103(1) અને જીપી એક્ટ 135 એટલે કે મર્ડરની એક ફરિયાદ દાખલ થઈ છે. આમ આ ગુનાના જે ફરિયાદી છે એ નજમાબેન જુમાભાઈ છે, નજમાબેન જુમાભાઈ સંઘી છે અને આ ફરિયાદની અંદર જે મરણ જનાર છે તે તેમની દીકરી છે રેહાના. અને આ ગુનાની હકીકત એવી છે કે આ જે મરણ જનાર જે છે એમને એમના જે સસરા છે એ કોઈ બીજા વ્યક્તિ સાથે જોઈ ગયેલ, જે બાબતની રજૂઆત એણે પોતાના દીકરા એટલે કે આ જે મરણ જનાર છે એના પતિને કરી, જે તેને ન ગમ્યું, જેથી આ જે એક આડા સંબંધની શંકા હોવાના લીધે એ જે પતિ પત્ની છે એમના વચ્ચે માથાકૂટ થઈ અને ત્યારબાદ આ બંને પરિવારજનોએ આ બાબતનું ઘર મેળે સમાધાન પણ કરેલું. જેથી આ જે મરણ જનાર છે એમના જે માતા છે એ પોતાના ઘરે જવા નીકળી ગયેલા. ત્યારબાદ આ જે આરોપી છે, એટલે કે આ મરણ જનાર જે દીકરી છે રેહાના, એનો હસબન્ડ ગુલાબભાઈ કરીમભાઈ સમા, એમણે પોતાના પિતાને કોઈ વસ્તુ લેવાના બહાને ઘરની બહાર મોકલી આપેલ અને ત્યારે આ બંને હસબન્ડ વાઈફ વચ્ચે ફરીથી માથાકૂટ થઈ અને એમાં જે આ જે આરોપી છે ગુલાબભાઈ કરીમભાઈ સમા, એમણે તીક્ષ્ણ હથિયાર એટલે કે જે ઘરમાં જે ચાકુ હોય તેના વડે પોતાની પત્નીનું મર્ડર કરી નાખેલ છે અને એમાં એણે ગળાના ભાગે હુમલો કર્યો છે, ત્યારબાદ પાછળના ભાગે અને એમ શરીરના અન્ય ભાગો ઉપર જાનલેવો હુમલો કરેલ છે. અને જે બાબતે ઘટના સ્થળ ઉપર એફએસએલની હાજરીમાં ગુનાવાળી જગ્યાનું પંચનામું કરેલ અને તમામ સાયન્ટિફિક પુરાવા જે છે એ એકત્રિત કરેલ છે અને હાલ આ આરોપી છે એ લોકઅપમાં છે અને આગળની તપાસ ચાલુ છે.
અન્ય કોઈ આરોપીઓ છે કે કેમ?
હાલના તબક્કે કોઈ અન્ય કોઈ આરોપી છે નહીં, કેમ કે આ જે મરણ જનાર છે એ જે આરોપી છે એના પોતાના પત્ની જ છે, એટલે એ પતિએ જ એના પત્નીનું મોત નિપજાવી કાઢેલ છે.